ભાવનગર એક્સપ્રેસ હાઈવે ઉપર સામસામે લક્ઝરી બસનો અકસ્માત સર્જાતા મુસાફરોને ઈજા. ભાવનગર એક્સપ્રેસ હાઈવે પર સામસામે ખાનગી બસનો અકસ્માત થતાં તાત્કાલિક ધંધુકા, ધોલેરા અને બરવાળાની એકસો આઠની ટીમ પહોંચી હતી, જ્યાં ઈજાગ્રસ્તોને સારવારથે ખસેડવામાં આવ્યા હતા.
એક આંકડો ઘટે છે મારામાં.
આ ભાઈ વીડિયો.
એક આ ટોળું.
અને હું અંકલેશ્વરથી બેઠો હતો નટરાજ ટ્રાવેલ્સમાં, અને ધોલરે આ બાજુ કોઈ બી બીજી પ્રાઇવેટ લક્ઝરી હતી, એને ઓલું માર્યું તો અમારી આ નટરાજ ટ્રાવેલર્સ પલટી મારી ગઈ. એમાં ઘણા ખરોને ઈજા થઈ છે, બીજું કાંઈ નહીં. આશરે તો મારા અંદાજે દસ થી બાર જણાની ઈજા હશે. પણ હું તો પછી એકસો આઠમાં બે પેશન્ટ ઓલા પેશન્ટને બહુ ઓલું હતું ને એટલે લઈને નીકળી ગયો હતો. પછી પાછળથી થોડું ઘણું હોય એ પણ બહુ ખ્યાલ નથી રહ્યો એમ.